તો ભાવનગર શહેરમાં વન વિભાગ દ્વારા કરુણા અભિયાન હાથ ધરાયું છે. અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવી અભિયાન હાથ ધરાયું છે, જેમાં શહેરના વિક્ટોરિયા પાર્ક ખાતે અને નવાપરા પશુ હોસ્પિટલ ખાતે સેન્ટર પ્રારંભ કરાયો છે, જેમાં આજથી શરૂ પ્રારંભ કરી 2 દિવસ માટે પક્ષી બચાવો અભિયાનમાં જોડાશે. તો આ સાથે જ લોકોને અપીલ પણ કરાય છે કે કોઈ પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં જોવા મળે તો તુરંત જ વન વિભાગને જાણ કરવી, જેથી તે પક્ષીને સારવાર આપી જીવ બચાવી શકાય.
આ ઉત્તરાયણ દરમિયાન પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યા છીએ. વન વિભાગના સહયોગથી અમે વિક્ટોરિયા પાર્ક ખાતે અહીંયા એક સરસ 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 સારવાર કેન્દ્ર ઊભું કર્યું છે, જેમાં ડૉક્ટરની ટીમ અમારી આવેલી છે. તો ઉત્તરાયણમાં જે 2 દિવસ આ પક્ષીઓ ઘાયલ થશે એ પક્ષીઓની તમામ સારવાર અમે અહીંયા કરીશું. વન વિભાગના સહયોગથી અમે અહીંયા ડૉક્ટરની ટીમ સાથે સાથે પિંજરા પણ અહીંયા ઊભા કર્યા છે, જેથી કરીને જે સારવાર થાય પક્ષીઓને અને જ્યાં સુધી એ સાજા ના થાય ત્યાં સુધી એને અહીંયા રાખી શકીએ અને એને જ્યારે સાજા થાય એટલે ફરી પાછા જંગલમાં મુક્ત રીતે કરી શકીએ એ તૈયારીઓ અમે અહીંયા કરેલી છે.
ભાવનગર વન વિભાગમાં ભાવનગર ડિવિઝન હેઠળ મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર હાલ ભાવનગર સિટીમાં કુલ 8 સેન્ટર ઊભા કરવામાં આવેલા છે, જેમાંથી 6 કલેક્શન સેન્ટર છે અને 2 ટ્રીટમેન્ટ સેન્ટર એટલે કે સારવાર કેન્દ્ર છે. અને આ સારવાર કેન્દ્રમાં એક નવાપરા દવાખાનું અને વિક્ટોરિયા પાર્ક ખાતે સારવાર કેન્દ્ર ઊભું કરવા.